નમસ્કાર વાલા પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનર્સ માટે ગુડ ન્યૂઝ આવ્યા છે. તો જૂન મહિનાથી પેન્શન બેંકમાં જમા કરાવવા માટે આ 3 નવા નિયમનું પાલન ફરજિયાત કરવું જ પડશે, નહીંતર પેન્શન કપાઈ શકે છે મિત્રો. તો પેન્શનરો માટે 100% વિશ્વસનીય માહિતી લઈને આપણે આવી ગયા છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો તાજેતરમાં કેન્દ્ર સરકાર તરફથી 1 કરોડ કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. તો ખરેખર તમે જાણો છો કે જ્યારે પણ નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે તેની સાથે સંકળાયેલા કર્મચારીઓને ઘણા ભથ્થાનો લાભ મળે છે. તો હવે દરમિયાન સમાચાર આવ્યા છે કે આઠમા પગાર પંચના અમલ પછી એચઆરએની ગણતરીમાં ફેરફાર થશે. તો સમાચાર દ્વારા એચઆરએની ગણતરી વિશે અમે તમને જણાવીશું. તો સમય જતાં આઠમા પગાર પંચ અંગે ચર્ચાઓ ખૂબ જ તીવ્ર બની છે. તો સાતમા પગાર પંચના અંત પછી જ્યારે આઠમા પગાર પંચનો અમલ થશે ત્યારે કર્મચારીઓના પગારમાં વધારો પણ થશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો દરેક પગાર પંચના અમલીકરણ સાથે પગાર માળખાની સાથે ઘણી બાબતોમાં ફેરફાર થાય છે અને સીધી તેની અસર એચઆરએ એટલે કે હાઉસ રેન્ટ એલાઉન્સ એટલે કે ઘર ભાડા ભથ્થાના દરો પર પણ પડે છે. તો હવે આ દરમિયાન એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે એચઆરએની ગણતરીમાં ફેરફાર થવાનો છે. તો આઠમા પગાર પંચ સંબંધિત અપડેટ્સ વિશે અમે તમને જણાવીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો એચઆરએ દર કેવી રીતે બદલાય છે. તો માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે જ્યારે પણ નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે એચઆરએ એટલે કે ઘર ભાડાના ભથ્થાના દરો તેની સાથે સુધારવામાં આવે છે. તો અગાઉ છઠ્ઠા પગાર પંચમાં એચઆરએના દર 30%, 20% અને 10% હતા. તો ત્યારબાદ જ્યારે સાતમા પગાર પંચે આ ભથ્થાઓમાં સુધારો કર્યો ત્યારે આ દરો 24%, 16% અને 8% નક્કી કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વાત કરીએ તો એચઆરએ દરો કેટલો વધી શકે છે. તો જો કે તે પછી કેન્દ્રીય કર્મચારીઓનો ડીએ 50% સુધી પહોંચતાની સાથે જ એચઆરએ ફરીથી 30%, 20% અને 10% સુધી વધારી દેવામાં આવ્યો. એટલે કે જો જોવામાં આવે તો એચઆરએ દર સીધા ડીએ અને મૂળ પગાર સાથે જોડાયેલા છે મિત્રો. તો આ કારણે જ્યારે પણ આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવશે ત્યારે સરકાર દ્વારા મૂળ પગાર અને ડીએ માળખા અનુસાર એચઆરએ દરોની ફરી એકવાર સમીક્ષા કરવામાં આવશે દોસ્તો.
ત્યારબાદ વાત કરીએ તો નવી ગણતરી સાથે એચઆરએ કેટલો વધશે? જો આપણે ફિટમેન્ટ ફેક્ટર વધારાની વાત કરીએ તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.92 સુધી વધારી શકાય છે. એટલે કે કર્મચારીના હાલના મૂળ પગારને 1.92 વડે ગુણાકાર કરીને નવો આધાર નક્કી કરવાની યોજના બનાવી શકાય છે. તો ચાલો તમને એક ઉદાહરણ દ્વારા સમજાવીએ. તો ઉદાહરણ તરીકે જોઈએ તો જો કેન્દ્રીય કર્મચારીઓનો વર્તમાન મૂળ પગાર 30,000 રૂપિયા છે, તો નવો પગાર 30,000 ગુણ્યા 1.92 બરાબર 57,600 રૂપિયા થશે. આવી સ્થિતિમાં એચઆરએની ગણતરી પણ નવા બેઝિક પર નક્કી કરવામાં આવશે, જેને કારણે એચઆરએની રકમમાં પણ વધારો થશે મિત્રો. તો ત્યારબાદ ચર્ચા કરીએ તો આ કારણે એચઆરએ દરોમાં સુધારો કરવામાં આવ્યો છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો મોંઘવારી અને ભાડા વધારો. તો તમને કદાચ આશ્ચર્ય થશે કે એચઆરએ દરોમાં સુધારો શા માટે કરવામાં આવે છે? તો ચાલો તમને જણાવી દઈએ કે ફુગાવા સાથે ભાડું પણ વધે છે, જેને સંતુલિત કરવા માટે સરકાર એચઆરએ પણ વધારે છે. તો ત્યારબાદ વાત કરીએ તો મૂળભૂત પગાર માળખામાં ફેરફાર. તો આ સાથે પગાર પંચની પછી મૂળભૂત પગાર માળખામાં ફેરફાર થયો છે. તો જૂના એચઆરએ દર નવા આધાર સાથે બંધ બેસતા નથી, તેથી તેમને પણ સુધારવામાં આવ્યા છે દોસ્તો. તો ત્યારબાદ જોઈએ તો શહેરોની શ્રેણીમાં ફેરફાર. આ ઉપરાંત સરકાર દ્વારા સમયાંતરે એક્સ, વાય અને ઝેડ શહેરોની યાદી અપડેટ કરવામાં આવે છે, જે એચઆરએને અસર કરે છે. જો કોઈ શહેરની શ્રેણી બદલાય છે તો તેની સીધી અસર ત્યાંના કર્મચારીઓના એચઆરએ પર પડે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો શું નવા પગાર પંચમાં એચઆરએના દરમાં ફેરફાર થશે? તો આ અંગે નિષ્ણાંતોએ પણ પોતાનો અભિપ્રાય આપ્યો છે. તો નિષ્ણાંતો કહે છે કે નવા પગાર પંચમાં એચઆરએ દરમાં ફેરફાર થવાની શક્યતા છે. તો જ્યારે પણ નવું પગાર પંચ આવે છે ત્યારે તેની સાથે એચઆરએ દરોમાં પણ સુધારો કરવામાં આવે છે દોસ્તો. તો હાલમાં એચઆરએ 30%, 20% અને 10% હતો, પરંતુ હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે તેમાં સુધારો કરી શકાય છે અને તેને ડીએ સાથે જોડવામાં આવશે. તો આનાથી કર્મચારીઓને ફાયદો થશે કે કર્મચારીઓના હાથમાં પૈસા વધવાની સાથે ડીએ 25% અને 50% સુધી પહોંચે ત્યારે તેને સુધારાની જોગવાઈ પણ હશે, જે હાલમાં પણ ચાલુ છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.